કોઈ બી સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર બાંધકામ થયું હોય એને એની જોડે ત્રીસ વર્ષ જૂનો પુરાવો કોઈ પણ હોય એની વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા સિવાય તોડી ન શકે એનો કાયદો છે તો ઓઢોમાં કાયદાનું પાલન નથી થયું અને રાતોરાત મકાન તોડી નાખવામાં આવ્યા છે તો આપણે પૂછવા માંગીએ છીએ જે તે સત્તાધીશોને કે આનું કારણ આનો જવાબદાર વ્યક્તિ કોણ છે એને શોધી કાઢો આની પાછળ ક્યાંક ષડયંત્ર છે ત્રીસ વર્ષ કાયદાનો આખા ગુજરાતનો જો લાભ મળતો હોય તો વઢોવાળાને કેમ ના મળે એટલે અમારી માંગણી છે કે ત્રીસ વર્ષ જે નરણાંક જૂનું હોય એને વૈકલ્પિક વ્યવસ્થા વગર તોડી ન શકાય આ કાયદાનું પાલન કરવું જોઈએ નથી કર્યું તેના ઉપર યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ રબારી વસાત જે જુલમ કરવામાં આવ્યો છે એક ધારાસભ્ય મંત્રી બની જાય વારંવાર સમાજનો ઉપયોગ કરીને આપણો મોટો નેતા બની ગયા પછી એની કિન્નાખોરી મને સ્પષ્ટ દેખાય સાથે ડિમોલેશન કરવા માટેના પણ કાયદાઓ છે બધા કાયદાઓના ભંગ કર્યા હાઈકોર્ટના સુપ્રીમ કોર્ટના જજમેન્ટો છે કે કોઈ પણ માણસ ત્રીસ વર્ષથી વધારે રહેતો હોય તો એની વૈકલ્પિક વ્યવસ્થા વગર એનું તોડી શકાય નહીં છતાં પણ આ કરવામાં આવ્યું છે વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ કે આ સરકાર અમુક સમાજો નડા છે હું વિધાનસભાના ફ્લોર પર મેં કીધું આ એક વઢવ બંધ થવાનું નથી પછી અમરેવાડી વસાવત છે પછી જશોદા છે પછી ગોપાલનગર છે પછી નારણપુરા છે પછી મેમનગર છે પછી વેજલપુર છે તમને પહેલેથી ટાર્ગેટ આ સમાજના બનાવવામાં આવી રહ્યો છે કેમ તમને ટાર્ગેટ બનાવવામાં આવે છે તમે જે રીતે સુખી થયા ઓછા સમયમાં એ જોવાતું નથી તમે વર્ષોથી ગાયો માટે લડતા હતા આપણે ગાયો માટે લડ્યા ઘણા બધા લોકો એમ કે તમે ગાયો લઈને ફરો છો એ દાડ ઓડીઓ વાળા બે રહ્યા અને એ દિવસે મેં જાહેરમાં કીધું વર્ષ પહેલા કે આના પછી હવે તમારા મકાનોનો વારો છે તો તમે રહી નહી શકો જે લોકો પાર્ટી માં હોય જેની સરકાર હોય એમને પણ કેવા માંગુ છું કે તમારી સરકાર તમારા નેતાઓને પણ કેજો

કે અમારી મર્યાદા તમે તોડાવતા નહીં તમે આ જ્યારથી સત્તા પર ગુજરાતમાં બેઠા છો ત્યારથી ગુજરાતનું માલધારી સમાજ ગુજરાતનો ગરીબ સમાજ ગુજરાતનો દલિત સમાજ ગુજરાતનો ઓબીસી સમાજ ગુજરાતનો આદિવાસી સમાજ આનો ટાર્ગેટ બનાવીને તમે ચાલે છો ફક્ત રામ રહીમ અને અલ્લાન અકબરની વાતો કરી પણ તમે કોદાળ કોઈનું કલ્યાણ કરીને ફક્ત વાતો કરી છે

તો આપણી ઈજ્જત ઉપર અવાજ ચાલી રહી છે જાગજો નકર ખતમ થઈ જશો ઇતિહાસમાં તમારું નામ લઈ રે ખૂબ જાગવાની જરૂર છે આ રીતે જ્યારે કરતા હોય જે લોકો સત્તામાં બેઠા છે એમને એમની મર્યાદા ચૂકી છે અને આ મર્યાદામાંથી બહાર નીકળી એ આપણી વાત નહીં સાંભળે તો એમના કાનના અવાજના પડદા પણ આપણે ખોલી નાખીશું જાહેર મૂકવા માંગુ છું જય હિન્દ